શું નામ તારું? હવે પૂછ શું નામ?
ધ્રુવ રાઠોડ. ધ્રુવ રાઠોડ.
ધ્રુવ, શું કાર્યક્રમ આજે કરવામાં આવ્યો?
આજે અમારી વિરાણી શાળામાં વસ્ત્ર વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે કે વિરાણી પરિવાર સાથે મળીને નવથી બારના બાળકો સાથે મળીને વસ્ત્રો એકઠા કરીને રાજકોટના ઘણા ગરીબ વિસ્તારો જેવા કે લોહાનગર, રૈયાધાર, કોઠારિયા રોડ, મોરબી રોડ જેવા ગરીબ વિસ્તારોમાં બાળકોને વસ્ત્ર પણ પહેરવા નથી મળતા, જે આજે વિરાણી વિરાણી પરિવાર દ્વારા જેમને વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવ્યું છે. અને લોકો એકત્રીસ ડિસેમ્બરને છેલ્લે પાર્ટી અને મોજ શોખથી ઉજવે છે, પણ અમે આ વસ્ત્રદાન કરીને આ ઉજવીએ છીએ. અસ્તુ.
ઓકે ઓકે સાહેબ, આજે ખૂબ સારું કાર્ય કરવામાં આવી રહ્યું છે, શું સંદેશો લોકોને?
વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણી છે એ સેવાની હૂંફ અંતર્ગત છે ઉજવવામાં આવે છે. આજે આ કડકડતી ઠંડીમાં લોકો છે એ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં કે ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર ઠરી રહ્યા હોય છે ત્યારે, અને યુવાનો છે એ ડાઇન વાઇન ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા આ સેવાની હૂંફ અંતર્ગત પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરવામાં આવે છે.
કેટલા વસ્ત્રો હશે?
લગભગ આ વર્ષે જે વીસ હજારની ઉપર છે એ વસ્ત્રો વિદ્યાર્થીઓ એકત્રિત કરેલા છે. આ ઉપરાંત આ બધા જે એકત્રિત કરેલા વસ્ત્રો છે એ બીએપીએસ રાજકોટ સંસ્થાને છે એ વિતરણ માટે જે અર્પણ કરવામાં આવશે. આ પ્રસંગે બીએપીએસના કોઠારી સ્વામી, બીજા અન્ય સંતો, આરએમસી શાસક પક્ષના દંડક શ્રી મનીષભાઈ તથા સીજે ગ્રુપના ચેરમેન ચિરાગભાઈ ધામેચા છે એ બધા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના કાર્યને બિરદાવે છે. તદુપરાંત ધોરણ દસના વિદ્યાર્થીઓ છે પોતાના પોકેટ મનીમાંથી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે તે એક દિવસનું ભોજન છે એ જરૂરિયાતમંદોને બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી છે એ અર્પણ કરશે.